મહીસાગર જિલ્લાના કીડીયા ગામના લોકો ભર ઉનાળે પાણી માટે વલખા મારી રહ્યા છે. ગ્રામજનોને પાણી માટે એક કિલોમીટર સુધી દૂર જવું પડે છે. જે અંગે ગામમાં પાણીનો સંપ હોવા છતાં પાણી ના મળવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. અંદાજિત પાંચસોથી સાતસો લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં છેલ્લા છ વર્ષથી આ સ્થિતિ જોવા મળી રહી છે. કાળઝાળ ગરમી વચ્ચે પણ લોકોને પોતાનું કામ છોડી પીવાનું પાણી ભરવા માટે બે બે કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. પાણીની સમસ્યા બાબતે સરપંચને પણ રજૂઆત કરવામાં આવી, છતાં તેમના દ્વારા માત્ર વાયદાઓ જ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ ગ્રામજનોએ કર્યો હતો. ગ્રામ પંચાયતના સભ્ય કેપી પટેલ દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, કોઈ ઠરાવ બુક પણ બતાવવામાં આવતી નથી.
સરકારમાં તો અમે તો પંચાયતને રજૂઆત કરીએ છીએ. હવે એમના એમના લેવલથી કરવાની હોય ઉપર. એ બધા પંચાયત, તલાટી બધા જાણે જ છે કે આ પાણીની આ સમસ્યા છે, પણ એમને તો કશું કરવું જ નથી. એમ પંચાયતમાં વોર્ડ સભ્ય છું, મેં તો દર મિટિંગમાં રજૂઆત કરી છે, પણ આ લોકો ઠરાવ કરે છે કે નહીં એ જ ખબર નથી પડતી.
પછી હું બી રોડ દાબી દે પાછો.
ઠરાવ બુક નથી બતાવતા અને હાજરી પત્રકમાં સહીઓ કરાવે છે. આગળ એમની કોઈ પ્રોસેસ જ નથી, કોઈ શું અમને કરવું જ નથી એમ. આ તો આટલું એ હું જ કરું એમ.
ખાસ વાતચીતમાં ગામના લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલે દૂરથી પાણી લેવા આવવું પડે છે અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
પાંચ વર્ષથી, પાંચ છ વર્ષથી આ ગામમાં તો આ પાણીની તકલીફ જ છે અને એક એક કિલોમીટરથી બધા પાણી ભરવા આવશે. ત્રણ ફળીઓ છે, છેક છેલ્લા છેવાડેથી પણ માણસો પાણી ભરવા આવે. એ લોકો આ પાણી મીઠું છે, પછી બધું પાણી કેવું ખારું આવે છે.
રજૂઆતો કરી છે ખરી આપે?
હવે રજૂઆતની તો અમને કશું ખબર નહીં, એ ભાઈઓને ખબર. આ મીટિંગ થાય તો અમે તો ઘરે ના હોય.
અન્ય મહિલાઓ છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેવું છે, કેટલા દૂરથી પાણી ભરવા આવવું પડે છે? આ ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય છે, કરતા તાપમાં પણ આપને દૂર દૂરથી પાણી ભરવા આવવું પડે છે, શું કહેવું?
એક કિલોમીટરથી અમે પાણી ભરવા આવીએ છીએ ખરા બપોરે તડકામાં. આ એવા
રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
હવે તો ખબર નહીં.
રજૂઆતમાં તો
ભાઈઓને ખબર.
કરીએ છે રજૂઆત, પણ આપણને
અન્ય મહિલા છે એમની સાથે વાત કરીશું. તો શું કહેશો આપ, કેટલા ટાઈમથી પાણી ભરવા આવવું પડે છે અને કેટલું વહેલું નીકળવું પડે છે પાણી ભરવા?
પાંચ છ મહિના બે ત્રણ વર્ષ.
કેટલો ટાઈમ લાગે છે પાણી ભરવામાં?
અહીંયા કલાક થઈ જાય.
કલાક બે કલાક.
ઘરેથી આવીએ પછી જગ્યા મળે, પાણી ભરવાનું મળે તો પછી કલાક તો થઈ જાય, કલાક બે કલાક. કામ બધું ખોટી કરીને એમાં લાવવું પડે છે પાણી.
જી, ચોક્કસથી ગામ લોકોનું કહેવું એવું છે કે એક એક કિલોમીટરથી પાણી ભરવા માટે આવવું પડે છે અને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કલાકથી દોઢ કલાક જેવો ટાઈમ લાગી જાય છે માત્ર એક ડેગડું ભરવામાં પણ. અને જે યોજના છે તે લાવવામાં આવી છે, પણ એ ત્યાં બે કે ત્રણ જ નળ મૂકવામાં આવી રહ્યા છે. હું કેમેરામેનની મદદથી આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે બેથી ત્રણ જ જે નળ છે તે મૂકવામાં આવ્યા છે અને આ કીડીયા ગામના અંદાજિત પાંચસોથી સાતસો લોકોની વસ્તી ધરાવતું આ ગામ છે, ત્યાં લોકોને પાણી, પીવાના પાણીને લઈને સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે. ગામ લોકોનું એવું કહેવું છે કે પીવાનું પાણી છે તે અમને ઘર સુધી પહોંચાડે તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે, સરકાર દ્વારા યોજનાઓ તો બહાર પાડવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો હોય છે તેમજ અધિકારીઓ હોય છે તે મિલીભગતના કારણે જે સરકારની યોજનાઓ છે તે ઘર ઘર સુધી પહોંચતી નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગામ લોકોની એક જ માંગ છે કે જે પીવાનું પાણી છે તે ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે તેવી ગામ લોકોની અરજી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે.